જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદને કારણે માળિયા હાટીના ભાખરવડ ડેમની સપાટી એક ફૂટથી પણ વધારે પાણી વહી રહ્યું છે. માળિયા હાટીના તાલુકાના આજુબાજુના વિસ્તારમાં અવિરત વરસાદને કારણે ભાખર ડેમમાં નવા નીર આવ્યા છે. ડેમ પાણીથી ભરાતા આજુબાજુના વિસ્તારમાં લોકોને અને જગતના તાતને ફાયદો થશે. જોકે ભારે વરસાદની આગાહીને લઈને ભાખરવડ ડેમ કોઈપણ સમયે વધુ ઓવરફ્લો થઈ શકે છે. ભાખરવડ ડેમ નીચે આવતા નીચાણવાળા વિસ્તારને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. ભાખરવડ ડેમમાં નવા નીરની હજુ વધુ આવક થતાં ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે અને તેને લઈને ભાખરવડ ડેમ નીચે આવતા ગામો જેવા કે ભાખરવડ, વડાળા, વિરડી, માળિયા હાટીના આંબેચા, કડાચા, ગડુ, વડિયેચા, જાનડી, ઘુમટી, ભંડુરી, ઝટકા અને સામઢિયાળા, વિસળવીલ સહિતના ગામ લોકોને એલર્ટ કરવામાં આવ્યું છે. નદીના પટમાં કોઈએ અવરજવર ન કરવા અને સાવચેત રહેવા માટે પણ તંત્રએ સૂચન કર્યું છે. પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.